અરે રે, આ શું કરો છો? મારું ઘર તોડી નાખશો કે શું? અરે
ગાંધી નામ રાખવું ખોટી વાત છે. તમે કઈ રીતે રાખી લીધું આ નામ?
આ તો મારા બાપુ છે ને ગાંધીજી. સર બસ હવે બસ કરો.
સાઈન કરો, સાઈન કરો.
આ બધું જ મેં મારી મહેનતથી કમાવ્યું છે. જરા અહીંયા આવો ને, આવો ને. આ બધું સરકારને આપીને તમને કાંઈ નથી મળવાનું. જરા સમજદારીથી કામ લો ને. લાગે છે કે કામ થઈ જશે. તું આવું પહેલા કેમ ના બોલ્યો?
કેટલા આપશો?
આ વાત તમે પહેલા કરી હોત તો કેટલું સારું થાત. આખા ઘરને ખેદાન મેદાન કરી નાખ્યું તમે. એક કામ કરો, બે લઈ લો.
એમાં શું થશે?
તો શું તમને અડધી મિલકત આપી દઉં છું?
આહ, મને ભીખ માંગવી પસંદ નથી.
હા,
સર
હા મેડમ,
હું એમને જ આપી દઉં છું.
બોલો.
બેની વાત થઈ છે.
ઠીક છે,
અરે બાપરે.
આ એક મિનિસ્ટર છે, એ તો તમાચો મારતા પહેલા ધ્યાન રાખવું હતું.
બનવું છે, આમની જેવું જ બનવું છે.
પોસિબલ નથી સર. આમના જેવી હિંમત હોવી જરૂર બનશો સર, આમના જેવા.
સાઈન કરો.
Thank you,
જે લોકો ભૂલ કરીને તમારી જેમ વિચારે છે કે એ લોકો બચી જશે, એ લોકોને કહી દેજો કે એ લોકોને પકડવા માટે એક ટીમ આવી ગઈ છે જે ઈમાનદાર છે, જેનું નામ છે ઝાંસી રાની ટીમ. ચાલો. મિસ્ટર વિઠ્ઠલ રાવ, આ બધાને અરેસ્ટ કરવા પડશે. મોટા સાહેબ આવે ત્યાં સુધી તમારે રોકાવવું પડશે.
Yes madam. Madam, આજે મારા કામનો પહેલો દિવસ છે. તમારું કામ જોઈને હું કહેવા માંગુ છું કે you are my big inspiration madam.
ઈમાનદારીના રસ્તે સાચા દિલથી ચાલવું હોય તો કોઈનાથી ડરવાની કોઈ જ જરૂર નથી. બસ આટલી વાત યાદ રાખજો.
Yes madam, thank you sir.
thank you. જેના દિલમાં કામ પ્રતિ ઈમાનદારી હોય અને જે સચ્ચાઈ માટે લડતો હોય એને ક્યારેય પણ બીક ના લાગે. સાચી વાત ને?
ડરના કારણે હાથ પગ ધ્રુજી રહ્યા છે. ટેન્શનમાં પેલા ડોસાને પણ માર્યો મેં. એણે શું નામ કહ્યું હતું પોતાનું? ગાંધી. જ્યારે પણ એ આ નામ બોલતો હતો ને મને એટલો ગુસ્સો આવતો હતો કે શું કહું.
બહાર આવો.
કેમ આટલી બૂમો પાડે છે? મારો તો જીવ નીકળી ગયો.